અલ્યા તારી, આ શેડો ચિયો પાડવા લે હોય? આ શેડો કોણે પાડ્યો હોય આવો? મારો ઓછો ચિયો હતો આવો? રાતે ઢોરા તો પહેરી ગયા હતા. આડું કરવા દે મને. મારો આટલું એક હાથમાં એક નો હાથમાં આવી જાય ને ખાલી મારે ટાળું ના મેલું. મારો ઓળખો શેડો પાડે છે. હજી આગળ જવું પડશે મારે. લે આ તારી વાંહે શેડો શેડો કર્યા છે. લે આ ચિયો છે આવો? લે આ ચિયો હેડે છે આવો? મારો ઓળખો નકરા શેડો શેડો કર્યા છે. એક દરનો ખાલી હાથમાં આવવા જેવાનો. આ તો નહીં થાય એવું રેવાજી. હા, શેતી તો જબરસી છે. રાતે ઢોરા તો આયા તા હો. આ શેડ ચિયોક પાડીને જતો રહ્યો છે. હવે આનું કોક કરવું પડશે, નકર આ શેતી છે ને એ બગાડશે આ રહ્યો. હા, જબર શું છે મારું વર્ષો મોટું મારતું રહેવું પડશે ને કે. હા, મારે હવે કઈ નહીં કરવું. ખેતરમાં કઈ કામ નહીં ખોટું. ચાક સાઈડે જઈને બેહું, બીજું જો શું કરવું? સાઈડે જઈને બેહું. આ હોર તો રાખવી છે, આ આખો દાડો હોર રાખવાની. આ શેડ જ ચિયો પાડે છે, એક દરનો ખાલી હાથમાં આવવા દે, એની પથારી ફેવરી લાખું. એ આયા આયા, લે આયા. લે અહીંથી તું ક્યાં હેડે દરવા? શેડો બુટતો નહીં, ખબર પડે છે તને લગી રે?
પણ હું તો મારા રસ્તે હેડે જાઉં, હું તો કોઈ શેડાઈ નહીં પાડતો.
આ તું નહીં હેડતો હોય?
ના.
આ શેડા કેટલા પાડ્યા છે ખબર પડે?
હું તો મારા નેકે નેકે મારા ખેતરમાં જતો રહું.
ચે નાખે નાખે?
હા, રી નેકે નેકે.
તો ઓમ ચા જાતો તો તાર?
અત્યારે ઈકનથી જતો હતો ને તાર.
અને વાયલામ તું બારોબાર હેડ્યો આવ્યો, તને બુદ્ધિ પોકે ને લગી રે? ઓય આમ ક્યાં નેકે નેકે આવવાનું હોય? આ નેકે નેકે જવાનું, શેડો બેડો ખોલતો ના પાછો હોય.
હા, હેડો તાર.
અને એલને પાડી ગયો ને તો તારી પથારી ફેવરી નાખી હોય.
પણ હું મારા રસ્તે હેડે જાઉં ને.
જતો રહે હવે તું, મારું મગજ સટકેલું છે. નકરો શેડો બુર્યો છે મેં. અને હવે ઓર રાખતી પાછો પાડી ગયો ને તો પછી તું જ્યો સમજી જજે. અને અહીંયા ચા થાય, અહીંયા ચા થાય, આમ નેકે નેકે થાય.
સારું, હેડો, નહીં હેડું.
ઓય ફોન ખોલે છે, ખબર પડે?
એ હવે નહીં આવું, હવે વાળી ટણી કરો તે.
અલ્યા હજી તો લ્યા જતો રહે ને કે પડશે હમણાં
ટણી કરતા નહીં ને પાડી નાખ્યો હમણાં દોત.
એટલે હેડે જા તું. તું જાની યાર, ખોટી મગજમારી કર. આ શેડ કેટલા બુર્યા કઈ ખબર પડતી નહીં. આ શેડ બુરી બુરીને તો થાચો હું હવે. અને વર રાખો હવે, એકદમ નો ચિયો હાથમાં આવી જાય ને શેડ ખોલતો તો પાડું છું. એક હાથ ધોકો લઈને જ આવું હવે.
આ શું કરો?
અરે યાર, મારે ઇમરજન્સી મોડું થાય યાર.
હે?
તમે કોણ હો? આ ખેતર તમારું?
ઓવા, ખેતર મારું હે.
એવું એમ?
ઓવા.
સારું.
અને હું શું કહું, આ એડે એડે હવે હેડતા નહીં, તમને કહી દઉં.
તમારું ખેતર હે?
હા, ખેતર આરું ખેતર મારું હે.
એવું એમ?
ઓવા, અને ભૂલે ચૂક પેલા ખેતરમાં તો હેડતા જ નહીં, નકર એ તો હા ને બહુ કાઠો માણસ છે.
કાઠો માણસ હોય તો મને ચો બીક લાગે હી? કાઠો હોય તો નહીં લાગતી ને.
નહીં લાગતી બીક? કાઢી નાખશે એમને બીક ને બીક હવે.
આ જેને એ નહીં, જેને કેવું હોય ને એને કહી દેજે, શેડો તો પડશે જ.
એના પડશે જ ને.
પડશે જ શેડો.
તારા જો ખાલી ભલ ભલા જો તું ખાલી.
જા જા હેઠ, જેને કેવું એને કહી દે.
ઓને લે બહુ હલે હો, ઓને માર ખવડાવવી પડશે મારા. લે આ પેલો મોણા ડેન્જર લે, ઓન તો મારશે જબ્બર. એક તો હા હુક લકડી અને માર ખાશે ગોમની. આ ચેવડું મોટું શેરું પાડ્યું હોય ને તો ઓને હે ને એ પેલા કામ ભરાઈ દેવું પડશે મારે. પેલા નેકરા લે મને આ સાઈડ. બસ હવે આવે ને તો બસ એના ને બેના એવા લડાવું ને જો મારું દેવ હવે કોક તો કરવું પડશે. આ બે આયરો તો કાઠો માણસ છે. એવા લડાવું ને જો ખાલી. મારા હમી હીરો ખોટી દાદાગીરી કરી ગયો હ, અને આ દાદાગીરી બહુ ભારે પડશે.
એટલે બાઈક ના શું છે, બગડી ગયું હ, ભંગારમાં લેવું પડશે. એ બાયડે લાશે બાઈક વેચી આવવું પડશે. એટલે વળી તું આવ્યો એટલે શેડ ખોલીને આવ્યો?
ના ના,
શેડ ખોલવાનું નહીં તારે હવે.
હા નહીં ખોલું, પણ હું તમને એક અર્જન્ટલી વાત કહેવા આવ્યો.
નહીં વાત બાત મારે મોડું થાય છે.
હું તમને વાત કહું, હોભળો તો ખરી.
શું વાત હે કેજી?
એક ભાઈ હતો અને દાદાગીરી કરતો હતો અને શેડા પાડીને હેડે જ આવ્યો આપણા ખેતરમાં.
હા, ના હોય.
અને મેં તમારું નામ આલ્યું કે એનો માથા ભારે મોણસ તો કે કોઈ નહીં બી તો નામ નથી મીરો કહેતો તો.
અને શેડ ઉપાડ્યું તું એને?
ઓવા, ચેવડું શેડું પાડ્યું હોય આડી આડીને તો.
હા, તો આર્યો જ શેડ પાડે છે એમ ને? તે તો નતો પાડ્યો ને?
તમે ના, મેં તો નહીં પાડ્યા. તમે મારા પર શક કરતા હતા ને યાર.
હોય યાર.
અને સાચી વાત છે ને આજે?
આવું ના ચાલે યાર.
ચે બાજુ ગયો હે રહ્યો?
એનો આમ જો લે, બહુ ઇમરજન્સી હતો.
એવું એમ?
ઓવા.
અને ખોટી વાત હશે ને તો પછી તારું નામ આવશે છોકરું કહું.
હા, મારું નામ મને મારજો યાર.
આ તું ફોટો પાડતો ને બીજાનું નામ આલે ચમ મેળાવે?
આવું ના હોય યાર, જો તમે આવું કહો યાર, હું તમને કહેવાયો ને.
હા, ઉપર આપડે બે વાત જોઈને બે, હા બરોબર.
હા,
હીરો આવે તો બતાય મને. રેડી?
હવે કલાક જેવું થયું આવતો જ હશે હવે, ઇમરજન્સી હતો.
હા, તું મને બતાય. રેડી?
હા, રેડી, બતાવું હેડો.
એને કીધું તું પાછું.
હા, કીધું તું, કીધું તું. લેડા, હું તમારે શેડું બતાવું.
હા બતા હેડ, હું એને પથારી ફેરવી આવ.
પછી હેડો, તમારે શેડું પાડું હું તમારું.
હવે છે જ મૂર્ખા. જા બતાવી દીધે છે.
આવ્યું આવ્યું આવ્યું, શેડું હતું જો.
હાર્યું
ઓવા, આ હું બુરીને જેવું હમણાં આવશે જો પાણી જતો રે.
ત્યાં તો આ તમે બુર્યું છે એવું એમ?
ઓવા, મેં બુર્યું. ઓવા, બોલા
તો એક કામ કર, આપણે ઓય બેહી નહીં રહેવું, હત્તાઈને બેહી રહ્યો.
તો. હા, હતા જોઈ રહી રહ્યા ને, આવશે.
હવે આવશે ખરો.
હા, ઝાડમાં
હીરો અહીંથી જ નીકળે, કાયમ શેડું ખુલ્લું હોય છે આર્યું.
ઓવા ઓવા, મકડીને ઝાડમાં ફસાઈ જાય હેડો.
એમની હોય તો હતા એવું નહીં. આ બાજુ જો ને હીરો તો આપણે પેલી બાજુ હંતાઈ દઈએ બરોબર?
ઓવા, હવે હેડ.
પેલી બાજુ હેડો.
હવે ઉભા રહો, આવું હતું ને એવું કરવાનું હોય આવતા.
હરખું વાસી ગયો હીરો, ખોલે છે કે નહીં જુઓ. રેડ
ઓવે,
હવે ખોલવા ગયો અને ખાલી હાથમાં આવવા ગયો ખાલી.
હું તો આ બાયડા મેં ખોટું મારું જોવા ખાલી લીલી લીલી લેબડાની.
ઓય ઓય આવતા રહો, ઓય આવતા રહો, ઓય હતાઈ દો. હીરો આવશે હો. ઓય બેહો આપણે. ઓય વાઠે બેસી જાઓ, વાઠે વળી જાય છે. કેટલે રહ્યો યાર, કેટલી વાર લાગી?
આવશે જ, ઉભા રહો, હું આ સાઈડ જતો ઉભા રહો.
ઓઠે રોકી યાર.
તાન એટલે તો ઉઠાતો આવ્યો. એ કોઈ કાવર ઓછું
ચો યાર, કોઈ નહીં આવતું યાર, તમે એમ ખબર ના પડે. તમે બેસી જજો, ભૂઈ બેસજો, તો આવશે પણ ખબર પડી જાય.
જતું રહી લે, પેલું જ હે દર ફેર બોરીને જતું. હું તો શેડા પાડવાનો જ. બંકો કોને કીધો મને? કોઈને ના ગોઠું દિયો.
આયરો તો આયરો
તો લે લે પકડ. આલે આ પકડ. હાર્યો હતો ને
બરોબર લડાઈ આ તો.
પણ લે હાર્યો હતો ને હાર્યો.
આયરો આયરો, આ બહુ ટાણી કરતો તો આયરો.
અરે વાત ભાઈ, વાત ભાઈ,
અરે બંકન છોડ દો પેલા, બંકન છોડો. હા એમ.
નાહી ના જાતો, બીએ નાહી ના જાતો.
હા બીઆઈ નહીં, બંકન છોડ પેલા,
લે અરે
આ સાઈડ આવી જા, આ સાઈડ આવી જા.
બંકન છોડ દે. ફેટ છોડ, ફેટ. આ સુધી મારા બાપાએ મારી ફેટ નહીં પકડી, ખબર છે?
હે આ શેડા ચમ ખોલે તું કાયમ હું કેટલા શેડા હોત કર્યા તને ખબર પડે છે?
તાર
અલે હું નહીં ખોલતો યાર, આ તો ઇમરજન્સી હતી એટલે હું આજે જ આવ્યો તો.
ના, બીજું કોઈ હેડતું જ નહીં હોયથી.
તાર
અમાર બે નો ખેતર કને કને છે, પૂછો અને.
ઓવા
બંકો હું નહીં યાર, હું નહીં ખોલતો યાર.
અરે એટલે પાવર કેટલો કરે છે?
તાર
હું યાર ચો પાવર કરું યાર, હું નહીં ખોલતો યાર.
આ શેડું તું જ ખોલે છે કાયમ.
હું તો આજે જ નહીં આવ્યો યાર.
તો હાલ તો મેં જોયું તાર તને તાર
આ ભાઈ કહેતો તો કે શેડો હીરો ખોલે, પોતે બોલ્યો તો.
ઓવા
બંકો
આજા મૂર્ખા, બંકો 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 કરે, બંકો બંકો કરે. હે શેડું બોલ, શેડું તે જ ખોલ્યું હોય.
ઓન તાર મને પાવર કરતો તો, મને પાવર કરતો તો ને,
યાર મેં નહીં ખોલ્યું. અલ્યા અલ્યા
શેડું આ બાબલ્યા મારો વર્ષ જબર છોડે. લે ફરે
બંકો
આપણે વાઢવું નહીં વાઢવું, આપણે શેડું કોને ખોલ્યું એટલું કહી દો ને ખાલી.
હું જાઉં યાર, હું હવે નહીં ખોલું. હું જતો હવે નહીં ખોલું, હું નહીં ખોલું.
હે
મેં જ ખોલી તું.
હવે ખોલતા ના યાર, મને જાવ એ રે અમવાને.
અરે કેવું સોડે યાર. હવે નોનું મગજ હોય તમને ખબર હે ને, આ હોયની નોયની હાલે પણ આ તો.
હા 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 હા, સાચી વાત.
પાવર કરતો તો લાભ ઉઠાવી લીધો મેં.
હવે આ શેડું કોને ખોલ્યું એટલું કહી દો.
હું જાઉં યાર. અરે
લે પણ હોતો રે વાત કરો નથી ફાવતો. આવું
કરું યાર, હવે નહીં કરું.
આ સાફ કરતો તો એટલે
આ ચમ સોડ સોડ કરે છે?
શોર્ટ તો નહીં ને, સાફ કરતો તો આમ કરી
મને ચમ સોડે, ઓને સોડવાનું
તમને સોરી, તમને સોરી, મેં જોયું.
વધરાવે. લે તું આ શેડું ત્યાં ખોલ્યું એમ કહી દે ખાલી.
અરે યાર મેં સોરી, મન તો નાના મગજની વાગી યાર, અને એવી મેલી હે ને.
પણ એમ નહીં, આ શેડું કોને ખોલ્યું ક્યાં કરતું?
મેં ખોલ્યું યાર, મેં ખોલ્યું.
ફેબરી
હવે નહીં કરું.
અરે
અલે
યાર જા જા દો.
તારે ના છોડું યાર, કાયમ ચેટલો શેડો બુરવાનો મારે?
હવે નહીં પાડું, હવે નહીં પાડું
ઓનું ખેતર કને છે, ચમ આ બેનું કને કને છે?
હોવ જ ને.
અને તારે હેડું હોય ને, તો આ રસ્તો પડ્યો છે ઓલો હાઈવે આખો.
યાર, ભૂલ થઈ ગઈ યાર. હારું હારું, હવે ઈ ગાડી. હા તમે છોડ દો યાર, મન છોડ દો.
અને હવે પાળી ગયો ને, હવે પાળી ગયો ને તો પછી હું આ બોડીગાર્ડ બોલાવીશ પછી હું.
ના ના ના, હવે નહીં કરું યાર, હું જવું રહ્યો યાર હો.
દેખાવ ના જોઈએ તો ઓર રાખજો.
ના ના યાર, હવે નહીં આવું, નહીં આવું. બંકો માર તો ખાધો.
હજી માર ખાઈને જોતી બંકો બંકો કરે છે.
ઓવે ઓવે
અને તું એ યાર કશું બોલતો નતો. ઓલું ક્ષેત્ર આપણે બેનો કને કને નહીં તો આ ધોરણ ધોરણ ચેટલો પહેરા છે?
ઓ
લે ઓલો રેસ રોડે પહોંચ્યો એના કને આ શેડું એના કન બુરાવાનું તું યાર. શેઠ રોડે પહોંચ્યો ભાઈ, હવે શું કરવાનું? અને યાર તમે કશું બોલતા નહીં, આપણે બેના ક્ષેત્ર કને છે, આ ઢોરણ ચેટલો પહેરા છે?
કાબુ બોલી છે મારે તો પાવર કરે ને એટલે હું કઈ બોલ્યો નહીં.
તું તો તમાર કન અમાર કન પાવર ના કરે. આ એ આમ શેડું બુર હે, આ ક્ષેત્ર તારું નહીં તે શેડું બુરે માર તો ઓલી બાજુ ક્ષેત્ર કેવો મારા કન શેડું બુરાવે, એનું શેડું ખોલે ને મારું ખોલે, પણ એ તો જતો રહ્યો.
હું તમને બે ખખડાઈ. હું તને બુરું મારું છે શેતર તો આપણે બે.
હવે શું કરવાનું? શેડું એના કને જ બુરાવ્યું મૂર્ખા કન.